કુવૈતની બિલ્ડીંગમાં ભીષણ આગ લાગતા 40 ભારતીયોના મોત સહિત 100 વધુ લોકો ઈજાગ્રસ્ત. કુવૈતના દક્ષિણ શહેર મંગફમાં બુધવારે એક ઇમારતમાં ભીષણ આગ લાગી હતી. આ ઘટનામાં ઓછામાં ઓછા 40 લોકો માર્યા ગયા છે. અન્યની ઓળખ કરવામાં આવી રહી છે. ત્યાં ભારતીયો પણ સામેલ હોવાનું સામે આવ્યું છે. આ ઉપરાંત 100થી વધુ લોકો પણ ઈજાગ્રસ્ત થયા છે. અહેવાલ અનુસાર આગની આ ઘટના સવારે બની હતી. અનેક ફ્લોર તેની લપેટમાં આવી ગયા હતા. ઘટના અંગે કુવૈત સ્થિત ભારતીય રાજદૂત ત્યાં જવા રવાના થયા છે. કુવૈતના મંગાફમાં લાગેલી ભીષણ આગમાં 40 ભારતીયો સહિત અન્ય લોકોના 41ના મોત થયાની પ્રાથમિક માહિતી સામે આવી છે. દક્ષિણ કુવૈતના મંગફ શહેરમાં ભીષણ આગની આ ઘટના બની હતી. બુધવારે લાગેલી આગમાં 40 ભારતીય લોકોના મોત થયા હોવાની માહિતી પ્રાપ્ત થવા પામી છે. કુવૈતના નાયબ વડાપ્રધાન શેખ ફહદ યુસેફ સઉદ અલ સબાહે સ્થળની મુલાકાત લીધી હતી. ઘટના વિશેની માહિતી આપી હતી. તેણે આ ભયાનક આગ માટે રિયલ એસ્ટેટ માલિકને જવાબદાર ઠેરવ્યા છે. તેમણે કહ્યું કે રિયલ એસ્ટેટ સન્માનના લોભને કારણે આ ભયાનક ઘટના બની છે. ડેપ્યુટી પીએમ શેખ ફહાદ પાસે ગૃહ વિભાગ તેમજ સંરક્ષણ મંત્રાલયની જવાબદારી છે. મંત્રાલયમાંથી માહિતી સામે આવી છે કે તમામ ઈજાગ્રસ્તોને વધુ સારી તબીબી સુવિધા ઉપલબ્ધ કરાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. પ્રાપ્ત વિગત અનુસાર બુધવારે સવારે 4:30 વાગ્યાની આસપાસ લેબર કેમ્પના રસોડામાં આગ લાગી હતી. કેટલાક લોકો આગ જોઈને તેમના એપાર્ટમેન્ટમાંથી કૂદીને મૃત્યુ પામ્યા હતા, જ્યારે કેટલાક લોકો દાઝી ગયા હતા. શ્વાસ રૂંધાવાથી કેટલાક લોકોના મોત થયા છે. આ મામલે વિદેશ મંત્રી એસ જયશંકરે પ્રતિક્રિયા આપી હતી. એમણે ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું હતું અને કહ્યું હતું કે કુવૈત સિટીમાં બનેલી આગની આઘાતજનક ઘટના વિશે જાણકારી મળી. ત્યાં 40 ભારતીયોના મોત થયા અને વધુમાં જે લોકોના મૃત્યુ થયા છે, ત્યારે 100થી વધુ ગંભીર રીતે દાઝી ગયાની પણ માહિતી આવી રહી છે. ભારતીય રાજદૂત ઘટના સ્થળે પહોંચી ગયા છે અને વધુ માહિતીની રાહ જોવાઈ રહી છે. મૃત્યુનો આંકડો વધવાની શક્યતા નકારી શકાય તેમ નથી. બ્યુરો રિપોર્ટ, SAMAY24NEWS.